એકસો આઠ એમ્બ્યુલન્સ ને બીઆરટીએસ રૂટ પર દોડતી એક કાર ચાલકે રસ્તો આપ્યો નહીં છતાં એમ્બ્યુલન્સ સતત સાયરન વગાડી રહી હતી ઘટના સંબંધિત વિડીયો સામે આવતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે અને આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે સુરતના સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે વાયરલ વીડિયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે એમ્બ્યુલન્સ પાછળથી સતત હોર્ન અને સાયરન વગાડી રહી છે છતાં કાર ચાલકે પછાડું નથી આપ્યું બીઆરટીએસ માર્ગે જ્યારે એમ્બ્યુલન્સ જીવન બચાવવા માટે દોડી રહી હતી ત્યારે એવી અવગણના જીવન મૃત્યુ વચ્ચે ફરક પાડી શકે છે સંભવિત રીતે દર્દીને વિલંબ થયો હોત તો તેનો જીવ પણ જઈ શકતો દર્દીને સમયસર સારવાર મળી પરંતુ આમ છતાં શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગે વિડીયો આધારે તપાસ શરૂ કરી દીધી છે અને કાર ઓળખ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે આ ઘટનાને લઈને સ્થાનિક લોકો તેમજ સોશિયલ મીડિયા પર લોકોએ પોતાની અસંતુષ્ટિ વ્યક્ત કરી છે લોકોનો પ્રશ્ન છે કે જ્યારે રાજ્ય સરકાર અને તંત્ર એકસો આઠ જેવી ઇમરજન્સી સેવાઓ માટે નીતિ અને વ્યવસ્થા ઘડી રહી છે ત્યારે સામાન્ય નાગરિકો આવી બેદરકારી કેવી રીતે દાખવી શકે ટ્રાફિક નિયમો મુજબ એમ્બ્યુલન્સ ફાયર બ્રિગેડ અને પોલીસ વાહનોને અવરોધ વિના પસાર થવા દેવું ફરજિયાત છે આવી અવગણના ને સર્વિસ અવરોધ તરીકે ગણવામાં આવે છે અને તેની સામે કાયદેસર પગલા લેવાય છે